માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? કે આજે આપણે ઘણા દાડા પછી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. અને ગાઈઝ, ગણપતિનો આજ ગાઈઝ પાંચમો દાડો હોય, બધી પબ્લિક ત્રણ દાડે પધરાઈ દે. અને ગાઈઝ, જ્યાંથી આપણે ગણપતિ લાયા ત્યાંનો આપણે વ્લોગ બનાવ્યો નહીં અને આજ વિસર્જન કરવા જવાનું, આજ વ્લોગ બનાવીએ આપણે, બરોબર? અને ગણપતિ લાયા પેલા ઘરે અને ચો જવાનું વિસર્જન કરવા હું તમને આગળના કટમાં કહું, બરોબર? બંને રહેજો મારા વ્લોગમાં. અને હવે આપણે જઈએ પેલા ઘરે. આપણે પેલા ઘરે જ્યાં ગણપતિ હારે ગાઈઝ, અમિત ના ગણપતિ ગાઈઝ. ગાઈઝ, આ હો ગણપતિ. અને મેં આગળ શણગાર્યું હોય, અમે શણગાર્યું ને અમિત, આપણે શણગાર્યું. કોક બોલતો ખરા તું યાર. હાલ હમણાં ગીતો જબ્બર વગાડતો હતો તું. સ્પીકરમાં ચાર્જિંગમાં મેલી સ્પીકર. અને કે જ્યાં ખબર અને ગણપતિ બાપાને અને આજે જ વિસર્જન કરવા જવાનું નહીં અમિત? અને ચોકન જવાનું એમ કહી દઈએ એટલે આપણે કહેવું ના પડે આગળ.
કનોડા.
કનોડા ચોકણ આવ્યું?
મને નહીં ખબર.
તને નહીં ખબર? આપણી આરતી કરી રહ્યા હતા, ઘરે ખાવા જતા રહ્યા હતા. આપણે વ્લોગ નતો બનાવ્યો નકો. હવે ગઈ આપણે હેડ બનવું, 12:30 થયા અને આવ્યો આપણો નાસ્તો એકમ ખાવાનું, બરોબર? માન્ય આવવાનું નહીં ન કાપા, અમે કીધું તો એ. હવે આપણે હેડ દઈએ અને અમિતને આવી ગયા ગાઈઝ. આપણે આવી ગયા ગાઈઝ. આપણે ગાઈઝ, હવે આપણે હેડે ગણપતિનું વિસર્જન કરવા. ગાઈઝ, આવી જઈએ, બરોબર? આપણે પહેલાં પણ આવ્યા જઈએ. તમે જુઓ, આરી જગ્યા હો મસ્ત આરી જગ્યા ગઈશ. પાણી ડૂબે એવું નહીં, જુઓ તમે. આરી ગઈ, આટલો બધી પબ્લિક આવો પધરાવા. જુઓ, આટલો ગણપતિ લઈને આવી ગયા આપણે. ભાઈબંધો આયા, અમિત, હાર્દિક અને આટલો મું અત્યારે ચંપલ મેલવા જઈએ ગઈ અમે.
ગાઈઝ, ગણપતિ બાપાનું વિસર્જન કરતા પહેલા આપણે પૂજા કરવાની. આટલા જુઓ.
તો ગાઈઝ, આપણે બરાબર નહીં જઈએ, બરોબર? જો બાર જો, આ પાણી ના ઉડાડશે ભાઈ. હેલો ગાઈઝ, બહુ ઊંડું હતું.
આપણે કલાક નાયા અને હવે હેડે. હ ચમણું લાયા ગાઈસ, ખાવાનું નાસ્તો ને આપણે હેડે. આજે કે મોટપના ગોટા ખાવા, આ કેવડો લાયા અને આયરો કે મોટપના ગોટા ખાવા. અને હવે આપણે હેડે. હું
ગાઈઝ, આપણે કનોડા જઈને આવી જઈએ બહાર વિસર્જન કરી કનોડા જતા ગાઈઝ, અને ઘરે આવી જઈએ અને નહીં લીધું આપણે. અને આટલો મારો બ્લોગ એન્ડ થાય છે. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં. બાય.